શું તમે મહેસાણા શહેરમાં રહો છો અને તમારે ગાડી લેવી છે? તો તમારે ગાડી લેવાનું સોનેરું સપનું સા- સાકાર કરીશું અમે. તો જી હા, આજે અમે આવી ગયા છીએ શિવશક્તિ ઓટો કન્સલ્ટ મહેસાણા, કે જ્યાં છે પાટીદાર પ્લાઝાની સામે, માનવ આશ્રમ, ગાંધીનગર લિંક રોડ ઉપર. તો ત્યાં તમને મળી જશે અનેક પ્રકારની સરસ સરસ ગાડીઓ, જેમ કે અમે તમને બતાવી દઈએ અહીં કેવી પ્રકારની અને કેટલી ગાડીઓ છે. તો સૌ પ્રથમ તમને જ- બતાવી દઈએ બેઝિકમાંથી. તો બેઝિકમાંથી સૌની જાણીતી અને માનીતી એટલે આપણી અલ્ટો. તો અલ્ટો એક એવી ગાડી છે ને કે નાના પરિવારથી માંડી મોટા પરિવારોના બધાની માનીતી અને ચહીતી ગાડી એટલે અલ્ટો ગાડી કહેવાય. તો ત્યાંથી અલ્ટોથી અપ મોડલમાં જઈએ એટલે આપણી જોડે આવી જાય છે વેગેનાર. તો વેગેનારમાં અમારી જોડે પાંચથી છ મોડલો અત્યારે હાજર સ્ટોકમાં પડ્યા છે, જેમાં બે હજાર સોળ, સત્તર, અઢાર, ઓગણીસ એવી રીતે અલગ અલગ મોડલો અમારી જોડે હાજરમાં મળી જશે. અને એના પછી આવી જાય છે આપણી જોડે સેલેરીઓ. તો સેલેરીઓ ગાડી પણ અત્યારે જે કહેવાય એ બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે, તો સેલેરીઓ ગાડી બી તમને મળી છે. અને પછી એમાં આવી જાય છે આઈ ટેન, આઈ ટ્વેન્ટી. આઈ ટેન, આઈ ટ્વેન્ટીમાં મેગ્ના સ્પોર્ટ વેરિયન્ટ તમને ટોટલ ગાડીઓ તમને અહીંયા મળી જવાની છે. આઈ ટ્વેન્ટીમાં અત્યારે જે યુવા વર્ગ કહેવાય ને, તો યુવા વર્ગમાં અત્યારે આઈ ટેન અને આઈ ટ્વેન્ટીનો ક્રેઝ એટલો બધો થઈ ગયો છે કે તમે કોલેજમાં જો અથવા તો કોઈ યુનિવર્સિટીમાં જો તો તમને આઈ ટેન અને આઈ ટ્વેન્ટીનો બહુ તમને એટલો બધો ક્રેઝ મળી જશે. સાથે સાથે અમારી જોડે પ્રીમિયમ ગાડીઓ પણ તમને જોવા મળી જશે, જેમ કે આપણી જોડે અત્યારે ત્રણથી ચાર ગાડીઓ વર્નામાં હાજર સ્ટોકમાં મળી જશે. તો તમે જોઈ રહ્યા છો, એક, બે, ત્રણ, ચાર, ચાર ગાડીઓ અમારી જોડે હાજર સ્ટોકમાં વર્નામાં પડી છે. અને બીજી છે હોન્ડા સિટી. તો હોન્ડા સિટીમાં પણ તમને સારી એવી પેટ્રોલ, સીએનજી, એકલું ડીઝલમાં બી તમને મળી જશે અને સીએનજીમાં બી મળી જશે. તો તમારે તો મિત્રો, તમારા કોઈ લગ્ન પ્રસંગમાં, સગા સંબંધીમાં જો લગ્ન પ્રસંગ હોય તો ઓડી ગાડી પણ તમને ભાડે મળી જશે. એની બાજુ છે આપણે વેન્ટો છે, એની બાજુમાં છે ચેવરોલેટ ક્રૂઝ. તો આવી સનરૂફ પ્રીમિયમ ગાડીઓ કહેવાય એ તમને લગ્ન પ્રસંગે ભાડે મળી જશે અને તમારે ખરીદવી છે તો બી મળી જશે, કેમ કે ખાલી પાંચ દસ ઓર્ડર કરો એટલે ગાડીઓના હપ્તા નીકળી જવાના છે. અને અત્યારે ફર્સ્ટ લેવલમાં જે ટ્રેન્ડિંગમાં ચાલે છે એવી ગાડીઓ અહીં હાજર સ્ટોકમાં પ્રીમિયમ ગાડીઓ મળી જશે, ભાડે બી મળશે અને વેચાણમાં બી મળી જશે. બાકી તમે જોઈ શકો છો, સેન્ટ્રો છે, Ertiga છે બ્લેકમાં, Ertiga છે વ્હાઇટમાં, પછી હોન્ડા સિટી છે ડીઝલમાં, આઈ ટ્વેન્ટી છે, બલેનો છે, બલેનો બ્લેકમાં છે. તો આવી સરસ મજાની ગાડીઓ અમારા ત્યાં અહીં હાજરમાં મળી જશે. તો આજે જ મુલાકાત લો શિવશક્તિ ઓટો કન્સલ્ટ મહેસાણા, જેનું.